આજે આપણે વાત કરીશું એક એવી સમસ્યા વિશે જેને લઈને મોટા ભાગના લોકો ખાસ કરીને હેરાન થતા હોય છે, ત્યારે ઋતુ બદલાતા સમયે અનુભવતા પણ હોય છે. તો શરીરનો પરસેવો અને ફંગલ ઇન્ફેક્શન જેવી પરિસ્થિતિમાં વાળના મૂળને નબળા બનાવી દે છે અને પરિણામે વાળ ખરવા, ખોડો અને શુષ્કતા જેવી સમસ્યાઓ જોવા મળે છે. પણ ચિંતા કરવાની જરૂર નથી. આજે અમે તમને જણાવીશું કે કેટલાક સહેલા અને પ્રભાવશાળી ઘરેલું ઉપાયો જે વાળ ખરવાનું અટકાવે છે અને વાળને મજબૂત તેમજ ચમકદાર બનાવવા મદદરૂપ સાબિત થાય છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ઋતુ બદલાતા જ લોકો ઘણીવાર વાળ ખરવાની સમસ્યાનો સામનો કરે છે. તો ચોમાસામાં વાળ ખરવાની સમસ્યા સામાન્ય બની ગઈ છે અને માથાની ચામડી પર પરસેવો વધવાથી વાળના મૂળ નબળા થઈ જાય છે. તો આના કારણે વાળ ખરવા, શુષ્ક થવા અને ખોડો જેવી સમસ્યા સામાન્ય બની ગઈ છે. પરંતુ હવે આવા કેટલાક ઘરેલું સરળ ઉપાયને લઈને વાળ ખરતા રોકી શકાય છે અને મજબૂત પણ બનાવી શકાય છે. તો નાળિયેર તેલ અને લીંબુનું મિશ્રણ વાળ ખરવા અને ખોડાની સમસ્યાને દૂર કરવામાં ખૂબ જ ફાયદાકારક અસર કરે છે. તો આ સાથે જ બે ચમચી શુદ્ધ નાળિયેર તેલ, એક ચમચી તાજા લીંબુનો રસ મિક્સ કરવાનો રહેશે અને નાળિયેર તેલ હલકું ગરમ કરવાનું રહેશે અને તેમાં લીંબુનો રસ ઉમેરો અને સારી રીતે મિક્સ કરો અને આ મિશ્રણને તમારા અંગૂઠા અને આંગળીઓથી માથાની ત્વચા એટલે કે સ્કાલ્પ પર લગાડવું અને હળવું મસાજ કરવું, જેથી ત્રીસ મિનિટ સુધી રહેવા દેવું અને પછી નરમ શેમ્પૂથી ધોઈ લેવું અને જરૂર હોય તો જ કન્ડિશનર કરવું. આ સાથે જ બીજો નુસ્ખો કંઈક આવો છે કે મેથીના દાણાનો ઘરેલું ઉપાય વાળ ખરવામાં અટકાવવામાં મદદ કરે છે. તેના માટે બે ચમચી મેથીના દાણા રાત્રે પાણીમાં ભીંજવી દેવા અને સવારે તેની પેસ્ટ બનાવી લેવી અને માથામાં લગાવી અને ત્રીસ થી ચાલીસ મિનિટ બાદ ધોઈ લેવું. તો આ સાથે જ અઠવાડિયામાં આ પ્રક્રિયા એકથી બે વાર કરવાની અને આમ કરવાથી વાળના મૂળ મજબૂત થાય છે અને ખોડો પણ ઘટે છે. તો આવું જ એક એલોવેરા જેલનું પણ છે. તો એલોવેરા જેલનો ઉપયોગ પણ મદદરૂપ સાબિત થાય છે. ત્યારે એલોવેરા તેના ઠંડક અને હીલિંગ ગુણધર્મો માટે ખૂબ જ જાણીતું છે, જે ખોપરી ઉપરની ચામડીને ભેજવાળી જાળવી રાખે છે અને સાથે જ ખોડો અટકાવે છે. તો તાજા એલોવેરાના પાનમાંથી જેલ કાઢો, તેને સીધી ખોપરી પર લગાડી અને ચામડી અને વાળના મૂળ પર લગાવો અને પિસ્તાલીસ મિનિટ પછી સાદા પાણીથી ધોઈ લો. આ સાથે જ આમળા અને અરીઠાનો પણ એક ઉપયોગ સામે આવ્યો છે અને સંશોધનકારોના જણાવ્યા અનુસાર આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. અરીઠા એક કુદરતી સફાઈ કામદાર તરીકે કામ કરે છે અને બંનેનું મિશ્રણ વાળને અંદરથી મજબૂત બનાવે છે. તો આમળા પાવડર અને અરીઠાના પાવડરને સમાન માત્રામાં મિક્સ કરો અને તેમાં પાણી ઉમેરી પેસ્ટ બનાવો અને આ હેર પેક તરીકે લગાવો અને ત્રીસ મિનિટ પછી ધોઈ લો. તો આ સાથે જ વધુ એક નુસ્ખાની વાત કરું તો ડુંગળીનો રસ. તો ડુંગળીનો રસ વાળ માટે ફાયદાકારક ગણવામાં આવે છે, કેમ કે ડુંગળીમાં સલ્ફર વધુ માત્રામાં જોવા મળે છે અને જે વાળના ફોલિકલ્સને પોષણ આપે છે અને રક્ત સંચાર સુધારવાનું કામ કરે છે. તો ખોડો અને ફંગલ ઇન્ફેક્શનને પણ ઘટાડે છે. આવા ઘરેલું ઉપાયો આપણા વાળની સારસંભાળ માટે સહેલા, કુદરતી અને બેસ્ટ રીતે સાબિત થાય છે. જો તમે પણ નિયમિત રીતે આ ઉપયોગો અપનાવો છો તો ખરતા વાળને નિયંત્રિત કરી શકો છો અને વાળને અંદરથી મજબૂત બનાવી શકો છો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.